મા ન્યૂઝના અહેવાલનો પડઘો. 6 વર્ષથી પીવાના પાણી માટે વલખા મારતી ધ્રાંગધ્રાની સોસાયટીઓ જે અહેવાલ પ્રસારિત થતા 48 કલાકમાં યુદ્ધના ધોરણે તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી. દર્શકોએ મા ન્યૂઝ ચેનલની ટીમ સહિત પ્રતિનિધિઓનો આભાર વ્યક્ત કર્યો છે.
અમે શિવરંજની સોસાયટી અને આસપાસની 5 સોસાયટીના ના જે પાણીના પ્રશ્ન બાબતે અમે 2 દિવસ પહેલાં નગરપાલિકાને આવેદનપત્ર આપેલું અને તેમાં અમે એવું જણાવેલું કે અમે આ જો પ્રશ્ન અમારો હલ નહીં થાય કે જે છેલ્લા 7 વર્ષથી છે, અને એના અનુસંધાને મા ન્યૂઝ ચેનલમાં આ અહેવાલો પ્રસિદ્ધ થયા અને એ અનુસંધાને આ વાત નગરપાલિકાના હોદ્દેદારો સુધી પહોંચતા અમારા ધ્રાંગધ્રાના નગરપાલિકાના યુવા પ્રમુખ એ અને ચીફ ઓફિસર શ્રી અને એમના સ્ટાફની સંયુક્ત ટીમ કાલે અત્રે અહીંયા અમારી સોસાયટીની તમામની મોજણી કરી, પાણીના નમૂનાઓ લઈ અને તાત્કાલિક ધોરણે આ સમસ્યાને દૂર કરવા માટે થઈને આજરોજ એને લાઈન લેવા માટેની ખોદકામ પણ ચાલુ કરી દીધું છે. અને હવે અમને એવી આશા છે કે અમને ચારેક દિવસની અંદર અમારી સોસાયટીઓને જે પાણીની સમસ્યા હતી તે હલ થશે અને એ આપવામાં આવશે. આ તમામ જે કામગીરી છે એનો હું જસ એક મા ન્યૂઝ ચેનલના દિનેશભાઈ ગામવા, રિપોર્ટર શ્રી જયેશભાઈ ઝાલા અને અમારા ખાસ તો યુવા પ્રમુખ કે જે અત્યાર સુધીમાં અમને જે બધા જ જે નગરપાલિકાના હોદ્દેદારો અત્યાર સુધીના આ પહેલાંના હતા તેમને માત્ર કોણીએ ગોળ ચોંટાડવા જેવા આશ્વાસન જ આપેલા અને અમને તરત 24 કલાકની અંદર સટીક એક્શન લઈ અને તાત્કાલિક ધોરણે અહીંયા આવી એમની ટીમ સાથે બધી સર્વે કરી, મેપ બનાવી અને તાત્કાલિક રીતે આ જે કામગીરી ચાલુ કરી દીધી છે. તો હવે અમને એવી આશા છે કે આ અમને અમારી પાણીની સમસ્યા દૂર થશે. હા, એટલે હવે અમે આ તબક્કે હું નગરપાલિકા પ્રમુખ શ્રી કુલદીપસિંહ ઝાલા, ચીફ ઓફિસર શ્રી પટેલ સાહેબ અને એમની ટીમનો હું આભાર માનું છું અને ભવિષ્યમાં પણ આવા આ જ રીતે તેઓ પ્રજાની સાથે પ્રજાના પ્રશ્નોમાં ત્વરિત રીતે કામગીરી કરે એવી અમે આશા રાખીએ છીએ.